બેસી ગયા છે. જમવામાં લીધી છે રોટલી. સવારે આપણે બનાવ્યો તો ઉપમા. મારા મનભાઈ ખાય છે જો દેશી ગોળ. આ છે ચોરા બટેટાનું શાક ને મસ્ત મજાની છે. આપણે દુબઈ જવું ને કે કેરળ જવું છે? દુબઈ જવું હે ને? કેરળ વાળા ભરે ને કેરળ છે કા? ભાઈજી કા? ભાઈજી લઈ જાય અને આપણે લઈ આવીએ. તો ચાલો, જોઈ લો, આપણું ઘરનું બધું કામ થઈ ગયું છે અને મારા શ્રેયાબેન પણ આવી ગયા છે ટ્યુશનમાંથી, હોમવર્ક કરી રહ્યા છે. પછી કરશે. કાજુ અને મરચાં લઈ લીધા છે ને અહીંયા આપણે રવો શેકી લીધો છે ને આમાં મૂક્યું છે આપણું તેલ. ચાલો, આપણે તેલ ગરમ કરશું ને પછી વઘારશું. Guys, welcome to my new vlog. તો આજના મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો અત્યારે વાગી ગયા છે સવારના સવા સાત જેવો ટાઈમ થઈ ગયો છે. તો આપણું ટિફિન વયું ગયું હોય, જગદીશ ટિફિન લઈને સવા સાતે વયા જાય ને અમારા મોહનભાઈ પણ સ્કૂલે વયા ગયા છે. તો ચાલો, આપણે આપણું ઘરનું બધું કામ બાકી છે તે ઉપાડશું. જોઈ શકો છો, અમારા શિયાબેનની બેગ પડી છે, અમારા મોહનભાઈનો ટુવાલ પણ સોફે પડ્યો છે. તો હવે આ બધું અસ્ત વ્યસ્ત પડ્યું છે તે બધું સરખું કરશું. ને આજે આપણે આપણા માથામાં પડ્યું છે એલોવેરાને દહીં માથામાં નાખી છે, કારણ કે બહુ વાળ ખરાબ થઈ ગયા છે તો થોડીક ટ્રીટમેન્ટ પણ કરવી પડે, તો આપણે બધું ઘરે જ કરી છીએ. તો ચાલો મિત્રો, ઘરનું કામ પતાવી દઈ પછી મળીએ. હેલો ગાઈઝ, અત્યારે સાડા સાત જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે આજે નાસ્તો બાકી હતો, તો નાસ્તામાં આજે બનાવવા છે ઉપમા. તો ચાલો તમને બતાવું. તો અહીંયા બટેટો, કાજુ અને મરચાં લઈ લીધા છે ને અહીંયા આપણે રવો શેકી લીધો છે ને આમાં મૂક્યું છે આપણું તેલ. તો ચાલો આપણે તેલ ગરમ કરશું ને પછી વઘારશું. અને અહીંયા મૂક્યું છે આપણે પાણી ગરમ. તો ચાલો મિત્રો, ઉપમા બનાવું પછી કેવો થાય છે તે બતાવું, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હેલો ગાઈઝ, આપણો ઉપમા થઈ ગયો છે રેડી. તો આપણે બહુ ક્યારેય બનાવતા નથી, તો આજે મારે રવો થોડો ઓછો શેકાણો તો સહેજ ચીકણો થઈ ગયો છે. તો ચાલો તમને બતાવું, કારણ કે આપણી બધી રસોઈ પરફેક્ટ ક્યારેક ન પણ થાય, હાથમાંથી ફગી જાય વસ્તુ બનાવવામાં. ખાવામાં ટેસ્ટી થયો પણ સહેજ ચીકણો લાગે છે, તો રવો ઓછો શેકાણો છે, તો રવાને હવે બદામી થાય ત્યાં લગી શેકવો પડશે. તો ચાલો મિત્રો, નાસ્તો કરી લઈ પછી મળીએ. હેલો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સાડા દસ. તો આપણે ઘરનું બધું કામ પતી ગયું છે અને હવે આપણે જવાનું છે, કારણ બારે કરિયાણાવાળાની દુકાને જવું છે. તો બાળકો માટે નાસ્તો ખલાસ થઈ ગયો છે, તો કરિયાણાવાળાની ત્યાં જઈ અને આપણે લઈ આવીએ. તો ચાલો જોઈ લ્યો, આપણું ઘરનું બધું કામ થઈ ગયું છે અને મારા શ્રેયાબેન પણ આવી ગયા છે ટ્યુશનમાંથી, તો હોમવર્ક કરી રહ્યા છે ને પછી કરશે વાસણ ભેગા. ને આપણે અહીંયા લઈને બેઠા હતા આપણું સીવવા માટેનું.
તો માપ નહોતું તો બેનનું મંગાવ્યું છે, તો આપણે ચિત્રામણા કરી લીધા છે. ને હવે જઈએ આપણે કરિયાણાવાળાની દુકાને. તો ચાલો મિત્રો, કરિયાણાની દુકાનેથી વસ્તુ લઈ આવું, પછી બતાવું. હેલો ગાઈઝ, આપણે ગયા હતા કરિયાણાની દુકાને, તો આપણે ત્યાંથી વીડિયો નથી લીધો અને ઘરે આવીને લઈ છીએ. તો જો આપણે શું લઈ આવ્યા છીએ. તો પહેલાં તો અમારા મોહનભાઈનું ફેવરિટ જીમજામ બિસ્કિટ અને ચેવડાની આઈટમ લઈ, પણ ચેવડો બનાવવો નથી મારે, ખાલી લઈ આવી જ છું અને બનાવશું આપણે સેવ મમરા. તો જોઈ લ્યો. અને અમારા શિયાબેન કરી રહ્યા છે વાસણ ભેગા ને આખા ઘરમાં અત્યારે તો જોઈ લ્યો, આમ કામ કરીને એટલી જ વાર હોય, પછી આપણું ઘર એટલું ચિત્રામણું થઈ જાય ને કે વાત જ ન પૂછો. હરીફરીને આપણે આ જ કરવાનું, ઘર સાફ કર્યા રાખવાનું ને ઉપાડ્યા રાખવાનું. તો ચાલો મિત્રો, અત્યારે સેવ મમરા બનાવી દઉં, પછી શું કરું છું તે બતાવીશ. હેલો ગાઈઝ, અત્યારે આપણા સેવ મમરા થઈ ગયા છે રેડી. તો આપણે સાદા મમરા નથી બનાવ્યા, સેવ મમરા લસણિયા સેવ મમરા બનાવ્યા છે, એટલે તમને આમ બહુ દેખાશે નહીં. અને શિયાબેન બેસે છે જમવા માટે, જોઈ લ્યો, તો આડી ફરે છે. તો બેન ચોરીના શાકમાં બટેટા બટેટા વીણે છે. અને હવે આપણે આ ડ્રમ લીધું ને એમાં આ મમરા ભરી દઈએ. તો ચાલો મિત્રો, મમરા ભરી દઈએ, પછી શું કરીને તેમાં મળીએ. હેલો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે બાર થઈ ગયા છે, તો મારા મોહનભાઈ આવી ગયા છે, જોઈ લ્યો. સવારે આજે મનપસંદ લંચ લઈ જવાનો હતો, તો આપણે આપ્યા હતા મગના દાબેલા ચણા, મગ આપ્યા, તો ખારા લાગ્યા ને તો અત્યારે દાડમના દાણા નાખીને ભાઈ ખાય છે. અને અમારે સિયાબેન ઢોયરા ફોયરા વગરના રીએ નહીં કાંઈ. અને આ બાજુ આપણે દાડમના દાણા કાઢતા હતા તો મનભાઈ આવી ગયા, તો હવે જમવાનું લઈને બેસી ગયા છે. જમવામાં લીધી છે રોટલી. સવારે આપણે બનાવ્યો તો ઉપમા, અમારા મનભાઈ ખાય છે જો દેશી ગોળ. અને આ છે ચોરા બટેટાનું શાક ને મસ્ત મજાની છે મસાલાવાળી છાશ. કા જમવું ને? હોમવર્ક બધું કરીને ગયો તો સરસ. તો ચાલો મિત્રો, જમી લઈએ. હેલો ગાઈઝ, અત્યારે સવા સાત જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે રસોઈ બની ગઈ છે. તો રસોઈમાં આજે બનાવી છે દાળ અને ચાપડી. તો ચાલો તમને બતાવું, આ આપણી મસ્ત મજાની દાળ ઉકળે છે ને અહીંયા થાય છે ચાપડી. મેં મરચાં તરવાના છે ને આ છે મારી દેરાણી, તો તે ચાપડી બનાવે છે ને અમારે આવ્યા છે બા. બા સાથે જો બાળકો કેટલા છે. અને અમારા નીરવાબેન તો એટલા બધા ફોનમાં મશગુલ કે વાત જ પૂછોમાં. <laughs> કાં ગયું ભાઈ, આપણે દુબઈ જવું ને કે કેરળ જવું છે? દુબઈ જવું હે ને? કેરળ વાળા ભલે ને કેરળ છે કા ભાઈજી, કા ભાઈજી લઈ જાય મેન સપનામાં ક્યાંય નથી જવાના, જવાના હે. ચાલો મિત્રો, રસોઈ બનાવી.
એમાં?